વિશાળ તબેલો બનાવી સાહસિકતાનું ઉદાહરણ આપતા થરાદના જાંણદી ગામના પશુપાલક સાથે સવિશેષ ચર્ચા. કાળા માથાનો માનવી ધારે એ કરી શકે એ કહેવત થરાદ પંથકના એક પશુપાલકે સાકાર કરી છે. બનાસકાંઠા વિસ્તારે મુખ્યત્વે ખેતી અને પશુપાલન વ્યવસાય ઉપર નિર્ભર છે, ત્યારે થરાદ તાલુકાના જાંણદી ગામના પશુપાલક પટેલ પરસોત્તમભાઈ ગણેશભાઈ, જેઓએ પશુપાલનનો વિશાળ તબેલો બનાવી લોકોને સાહસનો સંદેશ પાઠવ્યો છે. મીડિયા સાથે વાતચીત કરતા પરસોત્તમભાઈ પટેલે જણાવ્યું હતું કે,
શું તમારું નામ?
મારું નામ પટેલ પરસોત્તમભાઈ ગણેશભાઈ, ગામ જાંણદી, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા.
જે તમે એક મોટો તબેલો એક બનાવી અને એક મોટા પશુપાલક તરીકે ખ્યાતિ પામ્યા છો, એને લઈને આપ શું કહેશો?
આપણે 4-5 વર્ષથી તબેલાનું અમે બનાવ્યું, 4-5 વર્ષ થયા. અમે પહેલું ભેંસાથી ચાલુ કર્યું હતું. આપણા પાસે મૂળ 30 ભેંસા રાખીને દૂધ ચાલુ કર્યું હતું. પછી ભેંસામાં ખૂબ સારું રહેતું હતું, પણ પછી થોડુંક ગાયામાં ગયા ભેંસામાંથી, અને હાલ આપણી પાસે 10-15 ભેંસા પણ છે અને 50-60 ગાયા છે. અને ગાયામાં ખૂબ સારું રહે છે અને ગાયામાં દૂધ આપણું ગાય થોડું રનિંગ દૂધ સારું હાલે છે. અને જો વ્યવસ્થિત ખોણ, નિયાર, દોણ આ પ્રમાણે બધું વ્યવસ્થિત આપણે છે, એનું બધું એનો ટાઈમ પ્રમાણે હાથવાને તો ગાયના દૂધમાં સારું રહે છે. અને અત્યારે આપણું દૂધે ખૂબ સારું થાય છે અને એને છે ફેટ બધું સારું રહે.
ગાયો કેટલી છે, ભેંસો કેટલી છે અને કુલ મળીને કેટલા પશુઓ છે?
આપણા પાસે 50થી 60 ગાયા છે અને 10થી 15 ભેંસા છે.
તો જે તમે આ એક તબેલો બનાવવાનો સાહસ કર્યો છે, તો આ કોની પ્રેરણાથી તમે આ બનાવ્યો કે તમે તમારી જાતે એવો કોઈ વિચાર આવ્યો?
આપણે પ્રેરણા એટલે પહેલાં પ્રથમ તો આપણે કંઈક કરવું છે એવી તમના હતી પહેલાં કે આપણે કંઈક કરવું છે. પછી અમે જ્યારે વિચાર્યું નહીં કે આપણે આ દૂધનું કરવું છે, ત્યારે તો એવી આપણે ગણતરી હતી કે આપણે મૂળ 20-25 પશુ રાખો અને 15 દાડે 50,000 કે મહિને લાખ રૂપિયાનું આપણે દૂધ થાય અને આપણે આ બધું ચાલ્યા જાય. પણ જ્યારે આ બધું ચાલુ કર્યું અને ત્યારે તો એવું આપણું અત્યારે મહિને મારું 5થી 5.5 લાખનું હાલ દૂધ જાય છે. અને વાર્ષિક અત્યારે થોડોક લેટ ચાલુ છું હમણાં, મારા પાસે 3 વિભાગ છે, એમાં ત્રીજો વિભાગ છે લેટ ચાલુ છો એટલે મૂળ 50 લાખ આસપાસનું અત્યારે દૂધ જાય છે. નકર આ રનિંગ પ્રમાણે તો અમારું 60 લાખ બારું દૂધ જતો રહે, બરાબર. પણ મૂળ ગણતરી છે કે હજી ગાય વધારે અને મૂળ કરોડ આસપાસનું આપણું વાર્ષિક દૂધ થાય એવી ગણતરી છે.
તમને ભાવ વધારો કેટલો મળે છે વાર્ષિક?
ભાવ વધારો વર્ષે 25, 26, 27 રૂપિયા મળે છે અને ખૂબ સારું છે અને ભાવ વધારાથી સંતોષ પણ છે.
અને પગાર ધોરણ કેટલું રહેશે જે 15 દિવસે આવશે?
15 દિવસે 5થી 5.5 લાખનું દૂધ આપણું હાલની તારીખમાં ખરો.
તમે જે આમને દાણ કઈ રીતનું આપો છો એને લઈને શું જણાવશો?
દાણમાં બધા ડેરીનું દોણ, કપાસિયા પાપડે. હમણાં થોડોક જે આપણે નવા મશીન ડેરીમાં મૂક્યું કે નહીં, થોડોક ફેટની તકલીફ રહેતી હતી. એનાથી કપાસિયા પાપડી નાખવાથી ફેટની ટકાવારી એને છે રેડી રહે છે. કપાસિયા પાપડી અને બધા ડેરીનું દોણ અને મકાઈનો ભેળો અને નિયર માટે સાયલેજ, ડેરીનું જે સાયલેજ આવે એ નિયર માટે સાયલેજ આવે.
આટલું દૂધ બધું લઈ જવામાં શું કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે અને આ જે દૂધ છે એ કઈ રીતનું દોવાય છે?
દોવાનું જો જાતે બધું માણસો દ્વારા અલગ અલગ ત્રણ વિભાગ છે, ત્રણ વિભાગમાંથી અલગ અલગ માણસો છે અને ખૂબ સારી રીતે એનું બધું ટ્રીટમેન્ટ આલે અને જાતે દોવાનું બધું.
આ તમે જે આ તબેલો બનાવ્યો છે તો એ કોઈ સબસિડી કે એનાથી કરાયું કે તમે જાતે સ્વખર્ચે બધો ઉઠાવ્યો?
ના, જાતે આપણે બધું કર્યું જાતે, પણ થોડોક સબસિડીનો આપણે જે મંડળી રહી, મંડળીમાં મંત્રી શ્રી ભીખાભાઈ કરીને અમારા પટેલ છે, મંત્રી છે, હું એ મંડળીમાં ચેરમેન છું, પણ મંત્રીનો સપોર્ટ ખરો. કોઈ સબસિડી છે, બીજી છે, કોઈ કે આ તબેલામાં આ કર્યાથી આનો સબસિડીનો સેટિંગ થાય, ગોડાઉન છે, આમાં સબસિડીનો, આમાં મંત્રીનો સાથ સહકાર ખરો.
જે તમે દૂધ મંડળીમાં આટલું વિશાળ દૂધ ભરાવો છો તો દૂધ મંડળી તરફથી કેવો સાથ સહકાર રહે છે અને એમનાથી ભાવ પ્રત્યે તમે ખુશ છો કે કઈ રીતના?
ડેરીની અંદર જે અમારે મંત્રીમાં એ અમારા પટેલ જ છે જગમાલભાઈ કરીને, અને તેમનો વહીવટ પણ સારો છે. તેમને 15 દાડામાં 15થી 16 તારીખે પરફેક્ટ પગાર થઈ જવો જોઈએ. પછી કોઈ આપણું દૂધ છે લાવો, આપણે આપણને નિયમિત રીતે સારી રીતે હાથબા ખૂબ ડેરીના મંત્રી પ્રત્યેથી ખૂબ આપણે સારું રહે છે. અને આવો બધો મંડળીના મંત્રી હોય, ડેરીના મંત્રીઓ, આનો સાથ સહકાર સારો રહે. આપણે પણ સારી રીતે બધું ચલાવતા હો તો આપણે આ થોડોક આગળ વધવામાં સારું રહે. એવું મારા મનમાં બધું આગળ વધવામાં સારું રહે. કોઈ અદેખાય બીજું આવું કરવામાં તો કોઈ સારું રહેતું નથી. આપણે દરેકનો આપણને દરેક પાસેથી પ્રેરણા સારી મળે છે એમ.
દેશના તમામ પશુપાલકોને શું સંદેશો આપશો?
દેશના પશુપાલકોને મારે તો એ જ કહેવાનું છે કે તમે ખૂબ સારી રીતે તમે કમ્પ્લીટ સારી રીતે તમે એને પહેલો રોજ માલ લાવો, દૂધવાળો માલ લાવો, પછી સારી રીતે એને જાળવો, સારી રીતે પાણી ખોણ નિયાર આવે અને સારી રીતે નિયમિત એના ટાઈમ પ્રમાણે દોવો કરો, લગભગ ઓકે જ રહે. એમાં કોઈ કહેવાનું આવતું જ નથી.